ફાઇનલી જાગરણની શરૂઆત થઈ ગઈ છે. બાર વાગ્યા છે. હું ઊભો આવી છે, હોટલમાં આવીએ છીએ. મારે નથી ખાવાનું હોય, પાર્સલ લેવા, કારણ કે બાર વાગ્યા પછી તો ખવાય ને. એટલે મારા મમ્મીને બાર વાગ્યા પછી નથી ખાવાનું, એટલે એ અત્યારે ખાય છે ને હું બાર વાગ્યા પછી ખાઈશ. મા દીકરીને બે ઊંધું છે. એને કાલથી દશામાનું વ્રત ચાલુ થાય છે ને એટલા માટે બધી બંધ થઈ ગઈ છે ગાઈસ. અહીંયા એક ખુલ્લી હતી તો અહીંયા પહોંચી ગયા. ગાઈસ, મારા મમ્મી મંચુરિયન ખાઈશ, મને બહુ ખાવાનું મન થાય છે. મોઢામાં પાણી આવે છે, પાણી. મને તો મોઢામાં પાણી આવે છે, બહુ ખાવાનું મન થાય છે, તો ખાવાનું નથી. આમ રાખવા હજી આજ આખી રાત ને કાલ આખો દિવસ કાઢવાનો છે. હજી તો બાર નથી વાગ્યા. સો ગાઈસ, ફાઇનલી આમ જો અત્યારે રાતના વાગ્યા છે બે ને અમે વીઆર મોલે પહોંચ્યા. કાંઈ નહીં ને બે વાગે. આ દીપકજી જોબને લઈને આમ જઈએ, ક્યાંય નહીં કઈ
હા, બે એવું છે બાકડા.
આમ જો વીઆર મોલ, બે વાગ્યા રાતના,
વીઆર મોલમાં જાવ, ચાલો ફિલ્મ જોવા.
રાતના બે વાગે.
રાતે બે વાગે.
પહોંચી ગયા, બટ જો રાતના બે વાગ્યા છે, કાંઈ છે ને વીઆર મોલ કાગડા છે, કાગડા. એ ભગવાન, આપણે બેસી જઈએ. કાગડા સિવાય અહીંયા કશું નથી દેખાતું. આ બધા સામે ઊભા છે, એમ જો વેટ કરે છે.
અમે અહીંયા હેલા જઈ છો અહીંયા.
કાજલ છે, દીપક છે, એમના બધા ફ્રેન્ડ, એમના વાઈફ છે અને હું અહીંયા બેઠી છું, થાકી ગઈ છું.
એ હમણાં ગાડી લઈ લેવાનું.
સો ગાઈસ, ફાઇનલી અમે જાગરણમાં પહોંચી ગઈ છે શોરૂમમાં. અહીંયા ફોર વ્હીલ લેવાની છે, મહિન્દ્રાવાળાની મળે છે અહીંયા. કઈ કંપનીની લેવાની નથી ખબર.
અત્યારે અડધી રાતે બંધ.
અહીંયા આટલી બધી ફોર વ્હીલો મળે છે. અમે શોરૂમમાં ઘૂસી ગયા કારણ કે આ જાગરણ કહેવાય,
ગમે ત્યાં વયા જાય.
ગમે ત્યાં પહોંચી જઈએ. શોરૂમમાં મેળો આવ્યો, મારે ફોર વ્હીલ લેવાનું, તમે પાછા. અહીંયા બધા શોરૂમ જ છે, પણ અમે છે ને આ શોરૂમમાં આંટો મારવા ગયા હતા કે કાદી મેળ આવી જાય એટલે લઈ લઈએ. આ બાકી બીજા અહીંયા ઊભા છે.
તમારી ગાડીમાંથી ફુવારો જાય છે, ફુવારો. દીપક કે પ્રિયા ચાચે.
હું ગોટી જાય ને એટલે વાઈ ગયા.
જો ગાઈસ, મારી ચા તો એમનેમ પડી છે, પણ આ બેને ચા પી લીધી છે.
કોઈ દે ઘરે ના પીવું.
કુમુદ ચા પીવે છે. અહીંયા અમે સારો તાપ, બહાર વરસાદ બહુ ચાલુ છે અને અમે જો ક્યાં બેઠા છે.
કડવી લાગે છે.
<laughs> ચા ક્યાંય કરવી ન હોય. આ કુમુદ તો સેન્ડવિચ ખાય છે, કે છે હું રહી છું રહી છું, પણ એને ખાવા તો જોઈએ જ. આ બેનને ખાલી જાગરણ જ છે, ખાવાનું તો ફૂલ.
બાર વાગે એટલે વાત સો ગાઈસ, ફાઇનલી નાસ્તો કરવા.
ફરારીમાં શું છે પૂછી લે ને.
આપણે કઈ ખાવાનું નથી, આપણે તો ખાઈ લીધું કારું.
હા, બે કલાક છ વાગે. શું છે તારે? ખમણ ખાવા છે તો હાલો.
નહીં, કાંઈ નહીં.
તારે કાંઈ નથી ખાવું?
ગાઈસ, ફાઇનલી આવી ગયા છે બહાર, કારણ કે ઘરે બહુ આવતી હતી ઊંઘ અને ફરી પાછા હું ને કાજલ અમે બે પાછા બહાર આવી ગયા છીએ જાગરણ કરવા માટે. અને અમારા ગેટની બહાર જ આમ તો બેઠા છીએ, કંઈ બહુ આઘે નથી બેઠા. તમે લોકો જો, આ ગોકુળ સ્ટેશનરી હતી ને ત્યાં નવું બન્યું ને બજરંગ, ત્યાં બેઠા છીએ. શોપ છે કપડાની, ત્યાં બેઠા. અત્યારે બંધ છે એટલે તો ઓલરેડી સાડા પાંચ થઈ ગયા છે. હવે બસ થોડીક વાર છે, ત્યાં પછી નાહી ધોઈ ફ્રેશ થઈને મંદિરે ક્યાંક જાશું અને આખો દિવસ કન્ટિન્યુ કંઈક કાઢશું, કંઈક ને કંઈક કરીને કાઢવો તો પડશે જ ને, ક્યાં જઈશું. આ મેડમને જો, એને બહુ ઊંઘ આવે છે અને એને થઈ ગઈ છે શરદી. અવાજ વયો ગયો હા, એટલે હા, અવાજ વયો ગયો એનો. આટલું બોલે ને તો સંભળાતું નથી. આ હાલો, હવે ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, જ્યાં જઈએ ત્યાં બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સ્કૂલ વાન અત્યારમાં તો સ્કૂલ બસ ને એવું બધું, કારણ કે સોમવાર છે. વાહન વાહન, હવે તો વાહનની શરૂઆત. ફાઇનલી પહોંચી ગયા મહાદેવના મંદિર. આજે પહેલો સોમવાર છે તો આવું કરશે. આ બેલીપત્રના પાન ગોતે.
આપણે આવી ગયા છીએ. મેં તો આટલી શરદી થઈ ગઈ છે, એટલે આંખો ભરાઈ ગઈ છે ને તે વાત પૂછોમાં. મજા ફાઇનલી બગાડવાની છે. જે આખો દિવસ કાઢવાનો છે આજે. હા, ફાઇનલી મંદિર પહોંચી ગયા. બહુ ટ્રાફિક છે મંદિરમાં. નાક બંધ થઈ ગયું છે, ખુલતું નથી. અને ઓલી જો પૂજા કરે છે, હવે થાય ત્યારે સારું.
મંદિરની તો બહાર એ તો હું તને કહું છું.
ચાંદલો વિખાઈ ગયો, ચાંદલો વિખાઈ ગયો, મારું મોઢું વિખાઈ ગયું, મારા વેહ વિખાઈ ગયા, બધું વિખાઈ ગયું. આ જાગરણ એમ જો મારી આંખો જો પેપા થઈ ગઈ. હા ગાઈસ, થાકી ગયો. હજી આખો દિવસ કરવાનું છે. જાગરણ પૂરું થાય ને તો સારું. હવે રહેવું જ નથી કોઈ દેવું થઈ ગયું છે. આમ આંખો ખુલતી નથી મારી, તો ખોલવી પડી. હારું હાલો, ઘરે જાઓ. ઘરે જઈને બસ કાંઈક કરી. મારા મમ્મી દશામાં વ્રત છે, કાંઈક એને કહેવાનું હોય તો કે. બાકી કે બહાર તો ક્યાંય જવાનું નક્કી નથી. જાવી તો ઠીક છે. માંદા પડ્યા પાછા. અત્યારે રહેવા દે તો કોક રોયો જાય ફોન. ફાઇનલ મેલડીમાના મંદિરે પહોંચી ગયા. પેલા ભોળાનાથના મંદિરે, પછી હવે ત્યારે મેલડીમાના દર્શન કરી લીધા. હવે દર્શન કરીને પછી જવાનું છે ઘરે, દશામાના દર્શન કરવા. તો ગઈસ ફાઇનલી અહીંથી ઘરે. હાવ થાકી ગયા આજે તો, હાવ એટલે હાવ મારું તો the end આવી ગયું છે. ઘરે જઈ ગાડી હેરાન કરે છે, હેરાન.
બહેનનું ગામ છે અને આપણે તેમને પણ
કેટલા પડી ગયા?
બીજું પતું શું તાર વાટ જોઈ જોઈ
લાય વાંચ દો,
વાસ જ છે હવે.
લાય લાય,
હવે થોડીક આ પતું પૂરું કરી નાખો.
આઈ જો, આ જો કેવી જોવે છે.
એટલે બા
મહેંદી જોવે છે.
અહીં જો, તમારા ગામમાં વરસાદ છે? બારનો છત્રી કાગડો છે, ખબર છે કે આવો ભોદો બોલે છે, એમ જેવી લાગે છે તું.
તમારા ગામમાં વરસાદ છે?
ફાઇનલી પહોંચી ગયા, બટ હવે અંદર જવાનું છે દર્શન કરવા, કારણ કે આજે નકરા માતાજીના ધામ જ લેવાનું, બાકી કઈ નથી લેવાનું. સો ગાઈસ, કન્ટિન્યુ રહેજો. આપણે પેલા દર્શન કરી લે, પછી આગળનું બ્લોગિંગ કરી. જાગરણ થાય છે અમારું. જો આ ટી શર્ટ લેશે જાગરણમાં. દીપકને ફોટા મોકલે કે દીપક, આ લઉં તમારા માટે ટી શર્ટ છે.
મેં મારા કસમ દીધા છે બ્લોક નો, મારા કસમ છે. ટી શર્ટ નું તમારું
તો ગાઈસ, મેં લઈ લીધા, મેં ત્રણ ટી શર્ટ લીધા મારા માટે, મારે ગમતા હતા એટલે, અને ઈ લે છે. તો ગાઈસ, ફાઇનલી લેવાઈ ગયા છે ટી શર્ટ. હવે આગળ જવાનું છે. ક્યાં જવું સાઈડ don't know, કારણ કે રિંગ રોડે છે એ અત્યારે. ફાઇનલી ગાઈસ, આ જાગરણ થાય છે ને, આ તો હુઈ ગયા. આમ જો પાછળ હું ગાડી આખું છું ને મારી આંખો હોજી ગઈ છે. આ જાગરણ પૂરું થાય તો હારું, કંટાળી ગઈ છું હાવ. ગાઈસ, માતાના મઢ તો પહોંચી ગયા વિહત માને, પણ બંધ છે આજે. કેમ બંધ છે નથી ખબર. આ જો અહીંયા ઊભું. અને અમે તો ક્યાંથી ક્યાં આજે ગાડી કાઢી કે આજે નકરું માતાજીના ધામ જ લેવાના છે. આજે સવારનું નહીં, આજે સવારના અમે નકરા માતાજીના ધામ જ લેવા માટે આવ્યા છીએ.
હોવાનું. હોવાનાથી સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે ક્યાંય પહોંચ્યા.
થાકી ગયા રે.
ચલો ગાઈસ, મંદિર તો બંધ હતું તો અમે નીકળ્યા છીએ બહાર. હવે ખબર નહીં આ ક્યાં લઈને જાય છે. કુમુદને ફૂલ નીંદર આવે છે તોય ગાડી ચલાવે છે.
હું તો પાછળ બેઠી બેઠી
જાય તો બે જાઉં રામ રામ ફેંક્યા ગુલાબ જામુન.
મને કઈ ક્યાં ક્યાં બમ્પર માં છે એમને ખબર જ નથી.
તમે બધા જોવો માં કાશી ક્યાં ની ક્યાં લઈ કે જિંદગીમાં કોઈ તે આટલા વર્ષ થાય સુરતમાં રહે પણ કોઈ તે આ રસ્તે દેખાય એવા એવા રસ્તા લઈને આવે. ફેરવું છે, કારણ કે આ જાગરણ કહેવાય. જાગરણમાં આવું થાય, ગમે ત્યાં ગમે ત્યાંથી. બે રસ્તા નતા ભાડ્યા, પણ આ બધા તો ભાડ્યા, પણ બીજા પેલા નતા ભાડ્યા. ચણિયાથી આપણે આ બધી ગમે એવું કરીને કાઢી લીધો રસ્તો. તો ગાઈસ, બધા મંદિર બંધ, આપણે પાછા પહોંચી ગયા હનુમાન મંદિરે. ચંપલ અહીંયા તો ઈચવાને એવું મસ્ત છે લોકેશન. બિલ્લવ ચાલીસા હનુમાનજી. હનુમાન દર્શન થઈ ગયા છે, પાછા દર્શન કરી ગયા અને પછી બેઠા. હવે અહીંથી ક્યાં જવાનું કાંઈ નક્કી નથી, કારણ કે રસ્તામાં કોઈ બી મંદિર આવે લઈ લેવાનું. આજે બધે દર્શન કરવા જવાનું છે, કારણ કે આજે જાગરણ દિવસે ઊંઘ બહુ આવે છે.
આ તો હોય.
તો હારું હાલો નીકળીએ અહીંથી. જય હનુમાન. બિલાડી જો પાળેલી છે, વાય વાય જઈશ. આમ જો ખરી કે આમ જો ગઈ.
હા, નહીં પાડી નહીં છે. નહીં મંદિર છે, ભોળાનાથનું મંદિર છે.
હા,
હા, હમણાં જઈએ કેમ ભોળાનાથ. ચાલ ભોળાનાથ દર્શન કરીએ. દર્શન.
હાલો આ ભોળાનાથ દર્શન કરવા જઈશ. ગાઈસ, અહીંયા છે અંદર ભોળાનાથનું મંદિર, આપણે જવાનું છે. આપણે પાણી લઈ લીધું છે, ચડાવવા માટે જવાનું છે.
ગાઈસ, તમે બધા પાણી રેડવા. છોકરીઓ બોલાવે. મમ્મીનો ફોન આવ્યો. ફોન છે કુમુદ, તારી મમ્મીનો ફોન આવ્યો. કુમુદ, ગોમત, તારી મમ્માનો ફોન. ગોમતી.
હવે ફાઇનલી પહોંચી ગયા પાણીપુરી ખાવાનું, કે પહેલા એ આવ્યો ત્યારે બંધ હતું એટલે રિટર્નમાં પાછા આવ્યા, કારણ કે બહુ બધી વાર રીલ્સમાં આવે છે પણ.